એટલે હા, મારી હારી દિવાળી આવે છે ને ભૂત ચાટવા જવાનો ને પાછા એમાં ભૂવોથી પણ મને લઈ જાશે હારી ને મારી હારી માર તો વાઘ ને લે ને શું કરશે? હેડ પેલો ગમત દાવા જે. લ્યા, ઓલું હમું શું આવે? ભૂત તો નહીં આવતું? આમ જાઉં, આમ જાઉં, પાછું જાવ ના લે, પાછું નહીં જાવ, જાવા જે. હમું શું થાય? હમું શું આવે? ભૂત આવેલું છે. હે બાપા, એટલે આ હવે શું થાય? જાવા જે આગળ શું થાય કેવા માંગુ.
એટલે આયો કોણ છે?
એટલે તો હતો.
હોય જ.
એટલે હું તો બીયો નહીં, ઊભો ઊભો.
માતાના.
એટલે માતાના બસ.
જેમ.
તો હવે શું કેમ જાય રહ્યો તો?
હું ઘરે ગયો રહું.
એટલે હેડ માર બાન બીડીયું લઈને આવરા, મને તો ફોટા બીક લાગવા માંડી હોય તો ઊભો હતો એટલે.
માતાના.
એટલે માતાના હેડ.
એટલે માર તો ઘરે જાઉં.
એટલે હેડ ને ફોટા માર બા માર બા હોગતા નથી, બીડી લઈને આવરા.
ઊભા રહી છે.
હેડ તું હેડ, હેડ લઈને આવ.
તને બીક લાગે છે ને જો કાક બસમાં બીવરાયું તો?
ઈ તો હેડ તાની તાર વાત, હેડ તો ખરી તો હાલ મારા હારી.
રોધડો લોહી પી રહ્યા છે ને ખેતરમાં ને ધક્કા ચમચમ છે. હલે મારો બેટો ધક્કો આવે છે. તો રોધડો ક્યાં છે આ? મારા ખેતરમાં રોધડો લોહી પી રહ્યા છે, કેટલા મોટા ફેર ફેર કરી કરી કરવા. એટલે હવે શું કરે તું?
એટલે ફોન દેવ કરો બેઠ નથી ભણાવતો આમ.
તારો ફોન જ પડી છે.
તાર શું પડી નથી તારે?
મારે તો ખેતરમાં રોધડા લોહી પી રહ્યા છે.
શેઠ ને કે ધક્કો લાવી જઈ તાર.
ના, શેઠ ક્યાં છે? નથી લઈ હાલતા.
ના, કેમ લાવી જઈએ?
કેટલા વાટા ફેર કરી કરી કરવા તો બસ એ જ કરવું પડશે.
શેઠ ને કે ભાગ રાખો જ નહીં મારે તો. બસ તો ભાગ ના રાખે.
હા.
આમ તો ભાગ રાખાય જ નહીં.
હેડ આવું તો ઘર હમું હથવારે હથવારે હેડ્યા તો.
એટલે આમ હવે કેટલા ખાસા વાગ્યા.
હેડ તો હેડ, બે ભેગા ભેગા હેડ્યા હતા.
એટલે થોડીક વાતો કરતા હેડ. હે લે.
હા.
આ કઈ આવેલું તને ખબર તહેવાર આમ કઈ?
હવે.
શું આવેલું?
દિવાળી આવે છે.
તો લુગડા લાયક નહીં?
ના.
કેમ?
એટલે શેઠ પૈસા પૈસા હાલતા નહીં, શું શું લાવે લુગડા?
એટલે તાર તો એક તો ઈ ઉપાધિ છે.
તે લાયક નહીં.
કે પૂડા મારે તો રૂપિયો નહીં.
એવું છે એમ?
હોય તો તાર તો થોડોક ઓછી ના તો હું ફટાકે ને એવું લાવું.
મારા શેઠ જ હાલતા નહીં પૈસા.
એ ઓણ તો એવો વિચાર હતો મારો તો.
હા.
આટલા ફટાકે લાવું.
હા.
જલસા કરું છું પૂડા.
એવું છે એમ?
રૂપિયો જ કને નહીં બીજા.
એવું છે એમ?
એ કોકનો બૂસ મારતો બીજું.
એ સારું.
એટલે હવે કોકનો બૂસ મારવું પડશે મારે.
એવું છે એમ?
હોય.
એ કાટિયા હમ કોણ આવેલો?
એટલે ઈ કોણ હારું છે?
હે, કયો છે?
એટલે બચનું ઈ કોણ હારું છે?
એટલે શેખર.
એટલે માઈશા.
હા.
એટલે માર બારે ઈ લોહી પી ગયા છે.
કેમ?
એટલે આટને બીડીઓ લેવા મેલે, એક તો માર તો બીક લાગે ને હારું તમે એવી બીક લાગે માથે જો ભૂતના ભીડી રે બસ.
એટલે ભૂત ભૂત કઈ ના હોય, એ તો કાળી ચૌદશ ના હોય, આપણે બે સાથે રાખે.
જય લે.
અલ્યા કાટિયા મજનુ છે મકા.
હોય તમારે.
એટલે
એટલે કાહતા મજનુ તમે ક્યાં જાતા આટને?
એટલે મો તો જો તો રોધડે તગડવા ખેતરમાં.
તો કાહતા તું જતો?
હું તેલા બેઠા બેઠા ફોન દેખતો શું કરું?
એટલે શું માર બા તો,
ને વાત તમે આટણ છે તારે મને કહેતો પેલો તો.
એટલે માર બા રહ્યા એ હારા આટને બીડીયું લેવા મેલ્યા.
હા, ના હોય નહીં ચાલતું બીડી વગર.
રાતના 12 વાગ્યા.
એટલે ઓન બાર ચાલતો નહીં બીડી વગર કે.
ઓહો, એ આઈડે આઈડે પદડન બનાવી ના લે પર પુડે છે.
એટલે હૈડમ પદ, એટલે કટકો હાથમાં એમ ને લ્યા, કટકો હાથમાં આવ્યો તોય પાઈ લાખો હું પણ રાત કઢાઈ લાખો એમ કરી.
હા, નથી આવતું. ઓને અંચે લીધું ભેગો.
આ માઈસેન કીધું લઈ રહ્યો એમ કે સમજી જા વાતમાં રેડી.
હા, બીએસ એટલે બીએસ મારે એક મુચો છે.
એવું છે એમ?
કોણ બીએ?
હા, લે તો બીજું શું લઈ આવે.
તો જઈ આવો તમે. તમે જાઓ ઘરમાં.
હાલે હવે આ લીધો હશે હવે કદાચ
હારો અડાવણી.
એ હા,
એ આવો તો
હડમન ત્યાં જાવ.
એ હા.
મારે હે બે જાય છે.
હે ઓલે બે જાય છે પણ એવા બીવરાવા છે.
એ હાથ ને એમ કરશે એટલે બીવરાશે.
હા હા, ભલે લાગે પલાડી લાગતા.
ભલે પલાળી લાગતા આપણે શું હાલે એ પાછા હે આ વા મિલે ઈ આમ કા જાય આપણે આમથી નાખવું પડશે.
હા, આપણે શું એવું છે?
કોઈ
હા આઈશા આપણે તો ઓટો પડ્યો એટલે દુકાન ના ફંદે આકલી શું તોય ભેગો આવે કે ચમ.
હા. ચમ? એટલે હવે મોત ભૂલી ગયો તો.
એટલે શું બડા પોલી એક તો ઢાઢ ચિયા ઘરની પડે રહી છે કે
શેર પુડા તું હે ચો ખોટો.
ઓન તો શેઠભાઈ મોટો ઉપર લઈને મોટો એની બગલ શેટર લાવો.
હે રે, એક વાત કહું, જો તાર બાન તો બીડીઓ વાગે ચાલતો નહીં અને આપણે બીડીઓ લઈને નહીં ગયા તો તાર બા આપણને ભરશે નહીં.
પોતે હુઈ ગયા છે ઝાડુ ગોદડા અંદર પીહી જાવું તો હેડવા વાલી રાશે ન કેવાય.
હારો હેડો હેડો. હે હારું લે, હવે માર ઘરે આવી ગયો છે એટલે મોજો અને રાજનો તું ચઈ ઘણો રખડતો ના.
જમ
એટલે આ દિવાળી છે ને તાર ભૂતોડો રખડતો જ હોય આવવાનો.
હા એ પડે તાર આવું ખબર ના આપી બે હેડે આવશે બધું.
એટલે માર તો નહીં આવું માર પુડા ના પુડા મન તો ભડે માર કાવ ચીડી.
હા લે એટલે એક તો માઈશે પાછો ચયો બીવરા દાતરી મને પાછી બીક લાગતી. એટલે કૂતરા આટને ચા થાય છે હેડ જાવા જીન. એટલે એક તો મને પાછી બીક લાગી રહી છે. હું આમ તો ગીત ગાતો ગાતો એક પ્રેમ અલ્યા પણ મોય ચા આવ ભૂલી જવું છે યાર. એક આયા ભરે સડ્યો છે મારો પ્રેમો ભરે છે શો કરો ચીડી વાક લેતી નથી. એટલે પણ ચીડી ને મોરી દાવા નેડી નથી આવડતો કોઈ આવશે આવજી.
એ કાતા એટલે વાસ્તો આવેલો છે, એને બીવરાવો છે હેઠો.
હા, હા, એટલે એવો બીવરાવે ને કે આમ એકલો કોઈ દાડો નાખે જ નહીં ઘરની બહાર.
હા હોય હે, એવો બીવરો એવો બીવરો આ ગોડા હોય લે હોય આ ગોડા પછી.
એટલે ઓલો આવતો નહીં રહ્યો સામે. એ પણ એકલો ચમ થઈ બે દાણા બે દાણા થઈ તું.
હા, એટલે એક તો જાતો રહ્યો છે.
એટલે હવે આ તો ઘરે આનું અહીંયા નહીં આવ્યું, ઓટી જશે પાંચરે પડે છે.
એટલે હોય આ ગોડામાં જાતા રહો.
એ હાથી છે હું હેડે.
હોય
એ બીક લાગે રીતે મત પૂછો વાત. વાઢા વાઢા ના કરો, આ વાઢા બૈરા લાવશે. ઈ છે, અલ્યા ભોડરા ચા આટને હાહરા તેમાં ક્યાં અવાજ આવે છે ઈ રહ્યો? બાપ રે.
અલે.
હમણાં એટલે એવો બિયા છે.
અલે, ઓલું આવે દરો ભલે હમણાં તો બીએ.
ગોડો હલેરો છે એટલે.
હવે હમણાં બીએ આ તો ધોળા પોતો.
એટલે હોય.
એ તું
આ પાછું એટલે પછી ચા એ શું હતું? એટલે આગળ જવા દે. શું હતું? શું હતું? પાછું જવા દે. એટલે માઈશીઓ હવે આટલે ટંકો ના શું થઈ ગયું? એમ નથી આજ તો બચીને એક તો માર બાની જઈને વાત આજ તો જોઈ. હવે એમને એમ દાવાજી હું હેડો એમ છે ભાઈ હેડેરો એડી તો સાઈડો પડતો હોય.